મારો પરિવાર, મારા પપ્પા છે, મારી મમ્મી છે, હું છું, મારી બહેન છે. નાના કુટુંબ સુખી કુટુંબ.
મારો નિરંજની પરિવાર. આ મારા બા છે, આ મારા પપ્પા છે, આ મારા કાકા છે, આ મારી મમ્મી છે, આ મારી કાકી છે અને સૌથી નાનામાં નાનો હું છું.
આ મારો મોટો પરિવાર છે. આ મારા દાદા છે, આ મારા બા છે, આ મારા પપ્પા છે, આ મારી મમ્મી છે, આ હે ને મારી ત્રણેય બહેનો છે, આ મારી મોટી મમ્મી છે, આ મારા મોટા પપ્પા છે અને આ હું છું.
આ મારો પરિવાર છે. આ મારા દાદા છે, આ મારો ભાઈ છે, આ મારા કાકા છે, આ મારા પપ્પા છે, આ હું છું, આ મારી મમ્મી છે, આ મારી બે બહેનો છે.
આ મારો સરસ મજાનો પરિવાર છે. આ મારા દાદા છે, આ મારા બા છે, આ મારા પપ્પા છે, આ મારા મમ્મી છે, આ મારા મોટા પપ્પા છે, આ મારા મોટા મમ્મી છે, આ બંને મારા ભાઈ છે ને આ પોતે હું છું. અમે બધા એક જ કુટુંબમાં રહીએ છીએ. મોટું કુટુંબ, નાનું સુખી કુટુંબ. તો મિત્રો, આ તમને કેવો લાગ્યો મારો પરિવાર?
મિત્રો,
કોમેન્ટમાં જરૂર બતાવજો.
સાથે સાથે.
ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.